સીધી બેસ તો બેટા. દાવી ચોટલી વરાવે છે જો દાવી.
અલી નાની કરી.
હા કેને.
હમ.
નાની કરી, હવે ચોટી વારવાની કેને. તારે દાવી ચોટી વારે છે. તમારે બધાને વારવી છે કેને?
શું કરું છું? હાથમાં શું છે તારા?
અમારે નેલ પોલિશ કરવાની છે હજુ.
હા? એવું છે?
હવે.
હા, કઈ કરવાની નેલ પોલિશ તો અહીંયા?
હા, તારે નેલ પોલિશ.
પણ તાર દીદી તો છે નહીં, કોણ કરી આપશે તને? હે, તારી ચોટલીઓ બતાવી તો.
માનછી. તારે જો.
એ પણ દીદી તો સ્કૂલ જતી રહી. હા, સ્કૂલ ના જતી રહી દીદી?
ભલે ને દીદી ગઈ, મમ્મી વાળી આપશે કે હું કરી આપું ને. ચલ બે જા ચલ. જો અમે નેલ પોલિશ કરીએ હવે. તમારે કરવી છે? બોલતો, તમારે કરવી છે?
હા હા હા.
આવી જાઓ કે આવ આવ.
<laughs> ચંપા યે.
ગ્રે કલર કે ને હે.
અલા અલા અલા, કઈ કરી? લો, પોપઅપ લાગ્યા હાથ.
છોકરીઓને બધા શોખ હોય જોવા છે ને. અરે નેલ પોલિશ નીકળી જાય એટલે ફરી નેલ પોલિશ મારી જ દેવાની આપણે ને બેટા. અંગૂઠો અંગૂઠો જો સુકાવા મૂકી બી દીધા.
કેવી રીતે મૂકવા? સારું, ચાલો બાય. સતકાલ સાહેબ, તું કઈ જાવ છું? બાબા. ચલ સમય, બેસ બેસ જા.
લઈને આયા છોકરાને શું લાવી?
એ તો થાકી ગઈ હોય આમાં.
ટ્યુશન મૂકીને આયા ને શાકભાજી લઈને આયા.
હમ.
શાકમાં શું લાવ્યું?
કંકોડા, સવાની ભાજી, મોરા મરચા, પેલા તીખા મરચા મંગાવેલા. પપ્પાએ તો તીખા મરચા લાવી,
આ શું
હમ.
લવિંગિયા.
લાવ્યું? આ રાવી શું લાવી?
રાઈ, તું શું લાવી?
અમે પિસ્તા લાયા કે ને પિસ્તા.
પિસ્તા લાયા કે ના?
લાવો, મને આપો.
હા,
અમારે રાવીના પિસ્તા બહુ ભાવે પાછા.
મને આપો ને.
કાજુ ના લીધા, પિસ્તા જ ને બેટા.
ચકી બેન કે કાજુ લઈ લે, કાજુ તો કાજુ ના લીધા પેલો. હા, લઈ લે છે, આલે ને તો લઈ લે છે.
ના ના, કાજુ ભાવે છે પણ પિસ્તા જે ખાવાતા પિસ્તા લે કે ને બેટા.
તે પેલા ધ્રુવે બોલાવીને તોય ના ગઈ, ચકી બેને કીધું ને તોય ના ગઈ.
હા, તોલો. હા,
લા તો રિયલ.
ના તો લાય, લાવો તોલો તે.
ખાવાનું છે?
હા કે ને.
ખાવાનું? હા, ચલો તોડી આલો. આમ કરી લે, તને તો પિસ્તાય ફોલતા આવડે છે ને. હમ. હો, મને આપો ને. મને નહીં આપું?
લો, ખાઈને મને ફોતરા આલ્યા.
પિસ્તા કલાકાર છે.
જો તો.
ભાજી લેતા.
અરે, એટલું સરસ હતું મને બધું મસ્ત, વાલોર બી બહુ મસ્ત હતી નહીં.
વાલોર મસ્ત હતી, 50ની 500.
પણ આપણે પછી બધું ભેગું લાવે તો બગડે ને.
ના ના, થોડીક ભીની હતી ને એટલે ના લીધી, પછી બગડી જાય કાલ સુધી.
પછી ભાજીને કંકોડા લાવે.
તૈયારીમાં બનાવવું હોય ને તો જ પછી કંકોડા લીધા નહીં.
કંકોડા સવારે બનાવી દેવાના.
મેં
ભાજી, પણ ભાજી
પણ બી બહુ મસ્ત હતા મમ્મી.
સવાન ભાજી લીધી.
કેટલી લાવી?
હું 500 લાવી રીંગણવાળી બનાવવા.
કાલ હજુ બનાવી તે બગડી નહીં જાય?
કાલ સાંજે બનાવીશું.
એમ કે કે કોરી છે ને તો લઈ જાવ કે પેપરમાં થોડી ભરેલો છે કે નહીં, કશું જ નહીં થાય, કોરી જ છે, કોરી જ છે, સારી છે.
ના, કોરી કોરી હતી તો કે નહીં બગડે.
બધું સરસ હતું નહીં શાકભાજી.
મસ્ત આ હતું. વળી એનથી આગળ જઈએ ને બસ સ્ટેન્ડ બાજુ તો પત્તરવેલી ને પલૂન ને એવું બધું મળે છે, પાલકની ભાજી ને એવું બધું.
પાલકની ભાજી તો તારે શિયાળામાં હારી લાગે, તાર તો નરી દળ વધારે આવે. અત્યારે તો એન પર થઈને આમ પાણી નીકળી જાય ને એમાં પાડીઓ ભરાય તો નરે દળ, આપણે ગમે તેટલું ધોઈએ પણ સારું.
મેં આપડે પેલા દિવસે ગયેલા તો કેવી મેલી ગંદી નથી.
હા, નરી દળ દળ વાળી હતી ખબર એ લોકો.
દળ દળ હા.
પત્તરવેલી તો મોટી મોટી હોય છે હા અહીંયા.
ના ના, આ ભાજી તો પાલકની ભાજી તો તે નરી કાદે વાળી જતી નથી કઈ. મેં બાપા, ના ખવાય, શિયાળામાં જ ખવાય ને ભાજી તો. હા, પાલકની ભાજી તો શિયાળામાં જ ખવાય. નરી આમ કાદેવમાંથી લાયા હોય એવી હતી નથી તે દિવસ તો તે કિચડ વાળી.
કીચડ કીચડ.
કીચડવાળી હશે હે ને.
તારા મેં તો નહીં ભાજી.
વાલોર બી કેવી સરસ હતી ને.
મસ્ત હતી વાલોર બી, બહુ મસ્ત હતી.
ભરેલી હતી. પણ કદાચ આ તો ઈયળો અંદરથી નીકળે તો.
બે ત્રણ દિવસ સુધી પડી રહે તો થઈ જાય, એટલે તાજું જ લાગે.
અને પાછી ભીની હતી હો.
હા, ભીની હતી.
અમે દેખ્યું
તો બે જાય
અને એ નહીં, આટલા દિવસે વરસાદ પડ્યો પડ્યો રહ્યો ને
એટલે.
એટલે ઉપર છોડવા પર જ નાજુક સર,
એટલે પેલું કેવું છોડવા ઉપર ને અંદર આપડે ઉપરથી હારી લાગે પણ અંદર ઈયળો નીકળે.
નાજુક હોય ને એટલે તો એ જ થઈ જાય.
હા, ઈયળો થઈ જ જાય.
હું તો મારે તો દૂધ આલવા ચાલુ, તમને વાસણ ઘસ અને ખાવા બનાવવાનું.
હમ, હવે અમે બનાવીએ જમવાનું.
પટેલ વાળે ઓટો મારતા હું.
કોની ઘેર જશો પટેલ વાડે?
જઈશું
એ તો એમને તો અહીંથી જાય જઈ બ્રેક વાગી તઈ ઉતરી જવાનું એવું. હમ, એમ કે હવે ત્યાં જવું છે,
તારે આવું બેટા?
તાર જવું છે તાર બા જોડે?
ત્યાં જવું છે, બા જોડે જવું છે, દિયાંશ ના ઘરે જવું છે, દિયાંશ ના ઘરે. હે.
આ તો ના આવે કહીએ ના આવે.
કઈ જાઉં છું રાવી? કોની જોડે જાઉં છું? કોની જોડે જાઉં છું? દાદા. એવું હું આવું? કેમ? એક જણ આઈ ગયા ટ્યુશન થી.
હા, મમ્મી ના, હા, મમ્મી ના ચાલુ જ હોય.
મકાઈ ડોડા આયા, મકાઈ ડોડા.
ઓ.
ડોડા ખવાય છે. રાવી, તું નહીં ખાધી ડોડો? ના.
થાય ને.
ફિક્કા છે, એને શું ખાવાના? મીઠા હોય તો ખાવાની મજા આવે.
છું બાબા, તું ફરફર જ કર. કઈ અહીંયા શું લાઈન જાઉં છું? ઉદ ઉદ. તાતા તાતા,
દૂધ આપવા લગભગ.
બાય.
બાય કઈ દે.
ચીઉ ચીઉ.
કરજે પણ.
તો અત્યારે વરસાદ નથી, વાતાવરણ જો બહારનું મસ્ત વાતાવરણ છે, ઠંડુ ઠંડુ એકદમ. તો આજનો બ્લોગ અમારો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.